નમસ્કાર, હું ભરત પટેલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા, સુરેન્દ્રનગર. મિત્રો, આપ સૌ જાણતા હશો કે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી પ્રાકૃતિક કૃષિને ખૂબ જ મહત્ત્વ આપી રહ્યા છે અને આ પ્રાકૃતિક કૃષિ એ ઝેર વગરની ખેતી છે. આજની રાસાયણિક ખેતીથી પૃથ્વી, પાણી અને પર્યાવરણ પ્રદૂષિત થયા છે અને માનવ જાત માટે અને કોઈપણ જીવ માટે આજે જીવવું એક દોહલું બની ગયું છે. અને આ બધાનો રસ્તો જોઈએ તો પ્રાકૃતિક ખેતી છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની તંદુરસ્તી વધે છે, પર્યાવરણ શુદ્ધ થાય છે અને દરેક જીવને સાત્વિક આહાર મળે છે. આપણા જિલ્લાની અંદર ખેડૂત ભાઈઓ ઘણા ખરા પ્રાકૃતિક ખેતી કરે છે, પણ મહદઅંશે જે જીવાત નિયંત્રણ નું જ્યારે કામગીરી કરવાની થાય ત્યારે એક મોટો પ્રશ્ન રહે છે. તો અત્યારે આપણી પાસે એક અમદાવાદની આસપાસના ખેડૂતોનું ગ્રીન કમાન્ડો કરીને ગ્રુપ છે, જે સારી ગુણવત્તાવાળો દસપર્ણી અર્ક બનાવે છે. દસપર્ણી અર્ક એટલે કે ઘણી એવી વનસ્પતિઓ છે કે જે વનસ્પતિઓની અંદર ખરેખર જીવાત નિયંત્રણનો ગુણ રહેલો છે. દાખલા તરીકે લીમડો છે, કરંજ છે, આકડો છે, ધતુરો છે, આવી બધી જે વનસ્પતિઓ છે. લગભગ તો આ જે દસપર્ણી અર્ક બનાવે છે એનું નામ દસપર્ણી છે, પણ લગભગ 35 જેટલી વનસ્પતિઓનો અર્ક તૈયાર કરવામાં આવે છે અને આપણને સુરેન્દ્રનગર જિલ્લામાં આ ગ્રુપ તરફથી ફ્રી ઓફ આપણને આપવામાં આવે છે. એટલે અત્યારે આપણે આ વિતરણ તાલુકા કક્ષાએ કરી રહ્યા છીએ. તો પ્રાકૃતિક ખેતી જે ખેડૂત ભાઈઓ કરે છે અને એમાંય ખાસ કરીને આપણે પહેલા તબક્કે શાકભાજી એક એવો પાક છે કે એની અંદર જે દવાઓ છંટાય છે એ સીધી જ જીવાત, એ જંતુનાશક દવાઓ ખોરાક દ્વારા આપણા શરીરમાં આવે છે. ખેડૂતો શું કરે કે આજે દવા છાંટે, કાલે શાકભાજી ઉતારી બજારમાં મૂકે, એટલે એની ખરેખર ખૂબ વિપરીત અસર આપણી તંદુરસ્તીને થાય છે. તો આવું આપણા ઝાલાવાડની અંદર જે શાકભાજી વાવતા ખેડૂતો છે, તો આ દસપર્ણી અર્ક તમે જોઈ રહ્યા છો કે વિવિધ વનસ્પતિઓના અર્કમાંથી બનાવેલો છે. એનું માપ છે 15 લીટરનો આપણો જે પંપ છે એમાં 100 ml નાખીને આપણે છંટકાવ કરવાનો થાય છે, જેનાથી જીવાત એ છંટકાવ કર્યો હોય એવા પાકને સામાન્ય રીતે ખાવાનું પસંદ કરતી નથી અને આપણા પાકને જીવાતોથી બચાવી શકીએ છીએ. એટલે આ ખૂબ સારી વસ્તુ છે. તો આનો વધુમાં વધુ પ્રચાર થાય, ખેડૂત ભાઈઓ વાપરે અને આપના અનુભવ છે એ ઝાલાવાડના બીજા ખેડૂત ભાઈઓને જણાવે. આપણું ઝાલાવાડ તો જ ઝેરમુક્ત થશે કે જ્યારે આપણે આવો એક એક શાકભાજી પકવતો ખેડૂત છે પોતાના ખેતરે દર અઠવાડિયે ઓછામાં ઓછી એકવાર આવી દસપર્ણી અર્કનો છંટકાવ કરે અને એની શાકભાજી છે એકદમ શુદ્ધ, સાત્વિક પકવે અને બજારની અંદર આપશે તો સર્વે ઝાલાવાડના લોકોને પણ સારું ખાવાનું મળશે. તો હું આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર વતી સર્વે ખેડૂત ભાઈઓની પાસે અપેક્ષા રાખું છું કે આત્મા પ્રોજેક્ટ જ્યારે પ્રાકૃતિક ખેતીના મિશનને આગળ વધાવી રહ્યું છે ત્યારે આપણે બધા આ મિશનની અંદર જોડાવીએ અને જિલ્લાને ઝેરમુક્ત બનાવવાનું જે અભિયાન છે એમાં જોડાઈએ. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય.